પ્રોહિબિશનના ગુનામાં તેર વર્ષથી નાસતો ફરતો આરોપી રાજસ્થાનમાંથી LCB ભુજ દ્વારા ઝડપાયો. પશ્ચિમ કચ્છની લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રોહિબિશનના ગંભીર ગુનામાં છેલ્લા તેર વર્ષથી નાસતો ફરતો આરોપી રાજસ્થાન રાજ્યમાંથી ઝડપી પાડી મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. નખત્રાણા પોલીસ સ્ટેશનનો વોન્ટેડ આરોપી લાંબા સમયથી રાજસ્થાન વિસ્તારમાં છુપાઈ રહ્યો હતો. તપાસ દરમિયાન માનવીય સૂત્રો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મળેલી ચોક્કસ માહિતી મુજબ ટીમ રાજસ્થાનના બાડમેર જિલ્લામાં પહોંચી હતી. ત્યાં ડુંગરી ચેકપોસ્ટ પાસે લાપતા આરોપી કમલસિંહ મરસિંહ સોઢા, ઉંમર વર્ષ છપ્પન, રહેવાસી રામબોલા, રાજસ્થાન મળતા તેને કાબૂમાં લેવાયો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનો કર્યાની કબૂલાત આપી. આરોપીને કાયદેસરની પ્રક્રિયા મુજબ નખત્રાણા પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.